જય હો મારી.
ઘણા એવું અંદર ઘણા ભરોસો નતો, સેવકોને ભરોસો નતો કે ભુવાએ બૂસ મારી દીધું લ્યો બધે. ક્યાં આમાં ક્યાં કોઈનું લઈ લીધું હોય એવું ન રાખતા.
મામા.
હું દેવ છું ભલામણ, એવું મારા સેવકોને કહું છું તમે એ નક્કી ન કરતા ભુવો બોલ્યો માતાજી બોલી કોણ બોલ્યું.
જય હો
ભુવો બોલ્યો એટલે માતા બોલી દેવ, બીજી વાત ન.
મામા.
ત્યાં સુધી અભિમાન નો આવે, પાવર નો આવે, ત્યાં સુધીની વાત.
જય હો
ગરીબાઈની દેવ શું ભલામણ, અને ગરીબાઈમાં મળેલું ધર્મ શું.
મામા. મામા.
જેથી જગતમાં કોઈ ઓળખતું નતું ભલામણા, જગતની માલપા કોઈ સકન લેવા તૈયાર નતું, તેથી જગાડીને કીધેલું હું શું.
જય હો
આ જગતની માલપા ભલામણ આ ગુજરાતમાં સતુ ભુવા સતુ ભુવા થતું હોય, આ વાઘરીની દેવનો પ્રતાપ હોય.
મામા.
ભૂલાય ન જવાય, અભિમાન ન કરતા, પાવર ન કરતા, હું શું.
જય હો
અંદરો અંદર ન ઘૂસાતા. બાકી મજા કરો, આનંદ કરો. કોઈના બાપથી આંગું પાછું થયું નથી ને થશે નહીં.
મામા.
કોઈને તમારે જવાબ નહીં દેવાનો, જેને શોખ હોય ના બોલો.
જય હો
એવું જાહેર બોલું છું ને આપણે જાહેર કરવી છે કે આપણે કોઈ એવું સાબિત કરે સતુ ભુવાએ કે ના સેવકોએ રૂપિયો ખાધો આ જગ્યાની માલપા, તે હું ધૂણવાનું બંધ કરી દે, એવું હું જાહેર બોલું છું.
મામા.
બહાર વાત થાય એ નહીં માનવાનું, 100 કિલોમીટર તો હવ વાત કરે.
જય હો
બાકી તમે સમૂહ લગ્નની તૈયારી કરો ને મારા હમ છે બધાને જાહેર આમંત્રણ છે, આડોશી પાડોશીને લઈને આવજો. માનતા હોય કે ન માનતા હોય પણ 24 કલાક પ્રસાદી ચાલુ છે. બે ટાઈમ જમવા ન આવે તમને મારા હમશે આવવાનું છે, એમ નો હાલે દેવના હમશે નો આવે નહીં, જમવા આવવાનું બધાય.
જય હો
અને જાહેર આમંત્રણ દીજો ને આ ગામ ધુવાણા બંધ રાખજો.
મામા.
12 મહિનામાં 2 વખત ગામ ધુવાણા બંધ રહેવા જ પડે, નકર ભઠ્ઠો બંધ થઈ જાય, મજા નો આવે, ચાલુ જ રહેવું પડે.
જય હો
સમૂહ લગ્ન જાય એટલે તરત માંડવાની તૈયારી કરો.
હા મારે. જય હો
માંડવો જાય એટલે આપણે 300 મણના તાવા બાકી છે, આપણે વાત ભૂલાય નહીં, તૈયારી કરો.
મામા.
ખમા બોલું છું ને અહીંયા આવેલા ને કોઈને આંસકો કોઈ ન મારતા. આવવા દો, આ મારી પાસે આવવા દો, હું છું, વાત કરી લે.
જય હો
દર્શન નિરાતે કરવા દીજો. તમે મારા અહીંયાનો હારલો છો ઈ અહીંયા મારા થકી આવે, કોઈ તમને રૂડા ભાળીને કે ભુવાન રૂડા ભાળીને કોઈ અહીંયા આવતું.
મામા.
અરે રાવો દેવ, એવું જગતની માલપા જાહેર બોલું છું કે દુનિયાનું મશીન ના પાડતું હોય, જગત ના પાડતું હોય, જગતના ડોક્ટર ના પાડતા હોય, રિપોર્ટ ના પાડતા હોય, હદ વકીમો ના પાડતા હોય, આ ખોરી જાહેર ખાઈને ધરાઈ રહ્યા હોય ને જેની કળ બાવડું મૂકી દે, કાકા કુટુંબ મામા મોં ભાઈ ભાંડુ વાલા વેરી બન્યા હોય ને પહેરેલું લુગડું હગું ન હોય ભલામણા, પડખેથી એનો બાપ ખાઈ ગયો હોય, કોઈનો ભાઈ ખાઈ ગયો હોય ભલામણા, હું શું હો
જય હો મામા. જય હો
નક્કી ન કરતા ભૂવો બોલ્યો કે માતા બોલી, પણ હું શું એટલું યાદ રાખજો.
મામા.
હે દેવ ભલામણા તો મા બાપ ને ભાઈ ની કમી પડવા દઉં માળ વાળી મટી જાવ.
જય હો. આ સેવકોની વટવાળી માતા. હા.
કે કદાચ તમારું ઓળખવામાં ભૂલ થાય, હું બનીને આવું એ કદાચ હજી તમારા વેમમાં રહી જતું હોય.
જય હો
એ દેવ, ભલામણા જગતની માલપા કોઈ દીકરીનો ભાઈ વિયો ગયો હોય, કોઈનો હોના જેવો ભાઈ કોઈ ખોઈ બેહ્યું હોય, કોઈનો બાપનો સાયો વિયો ગયો હોય, માવતરનો સાયો હોય નહીં, એ હું શું ભલામણ.
મામા, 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 જય હો,
ઓળખતા આવડે તો ઓળખી લીધો. ભૂવો બોલ્યો એટલે માતા પોતે બોલી હો દે.
જય હો.
કોની સિંહણ જાગજે અને જાગજે જાગજે મારું જહલાનું દેવદંડ જનાવર, મારી ગજરુ બાપાની એ ગાંડી મેલડી જાગો ને ઓ. અને ભલામણા કદાચ રવિવાર મંગળવાર નો દી આવે અને માંડ મારા માળવાળીના નામના નામ લઈને કદાચ હવા મણના તાવા માંડ અને કદાચ મારું મેલડીનું નામ લઈ લે અને ભલામણા મારું માળવાળીનું નામ લઈને તાવડાની માલપા હાથ નાખ અને ભલામણા ક્યાંય તારા રૂવાડે જો ડાઘ પડવા દઉં ને એ તે તો કોરડાના ઝાડવાની નાગણી નો હોય. એ મારી હળવી રે ડગલીએ, મારી હળવી રે પગલીએ, મારી હળવી રે ડગલીએ, મારી હળવી રે પગલીએ, મારી માળવાળી મેલડી હાલા હળવી રે ડગલીએ. એ મારો મેઘલી રાતનો મારો મોઘેરો મહેમાન, એ મારી માળવાળી મેલડી, મારી મેલડી ને બોલાવો. અને ભલા મના જગતની માલપા હું મેલડી કોઈથી હાલ કીધે જાવ નહીં, અને જગતની માલપા ચાલુ હું મેલડી મેલું નહીં, અને જગતમાં હું મેલડી કોઈ દી જાવ ને અને ભલા માણસ જો હાથ હાથ પેઢીએ જો મને મેલડીને ગોતવા વાળા જડે ને ત્યારે તો હું વાખડિયા વૈષ્ણવી હું માળવાળી મેલડી નો હોય. મારી મેલડી, મારી માળવાળી, મારો જીવતાનો જાનૈયો, મારો મુવાનો કાંધિયો.
મારી બની જા મારી નમુડિયાની મુડિયું, એ મારી માળની હુચેલી નાગણી બની જા મારો નવા પાલો બા. જગતનું દીધેલું ખૂટે, મારું માળવાળીનું દીધેલું ખૂટે નહીં. જગતનું દીધેલું ખૂટે, મારું માળવાળીનું દીધેલું ખૂટે નહીં આ જગતમાં. ભલામણા કદાચ મારા વિશ્વાસ મારા ભુવા માથે કોક લાગી આ લાગ માથે કોક મીઠું ઘા કરે, કોક હળદના ઘા કરે, કોક લીંબુના ઘા કરે, ક્યાં વહી ગઈ મારી માળવાળી મેલડી? અને ભલામણા મીઠુના ઘા કરવા વાળા હોય અને પલ્લી માલપાજુ માળવાળી મેળીયુના મહણિયા નો કરું ને તે તો કોડાના ઝાડવા મને માળવાળીને હરામ થઈ જાય. મારી મેલડી એ મારી સ્વાગડિયું સેવી જાતી નહીં.